Next morning.
અત્યારે અમે લોકો આવી ગયા છે લંચ કરવા માટે અને ઓનિયન આવી ગઈ છે, છાશ અને સબ્જી મંગાવી છે. સો ગાઈઝ, ફોન અત્યારે એ નીચે પડી ગયો હતો અમારો. સો ગાઈઝ, અત્યારે મંગાવી લીધું છે જમવાનું અને હવે ખાવામાં કંઈક છે, સબ્જી મમ્મી લઈ રહી છે.
આ મરચું ખાવું મામા?
સો આ છે વિપુલભાઈ. વિપુલભાઈ, કેવી મજા આવી સ્વિમિંગ પુલમાં નાહીને?
એક નંબર.
હમણાં પાછા જવાના ખાય.
ક્યારે?
હમણાં જમીન હમણાં જશું અમે પાંચ છ વાગે જશું ફરવા.
ના ભાઈ ના, હમણાં ખાઈને ઘડીક વાપરીને પછી જવાનું, ઇન્ડોર ગેમ રમશું. તો ચલો ગાઈઝ, હવે મારી સબ્જી પણ આવી ગઈ છે, તો આપણે લઈ લઈએ આપણી સબ્જી.
કાલે મેં ક કાઢી નાખવાના છે આને ખાવામાં. રાતના ભૂખું રહેવાનું છે. રાતે આપશે ને જમવાનું કા?
આપશે આપશે, અને ડિનર ચાર્જ સાથે જ છે ને આપણું અમાઉન્ટ.
મમ્મી તમે લઈ લ્યો ને બધું.
અને ગાઈઝ, એપ્રોક્સ આ ટ્વેન્ટી થાઉઝન્ડમાં અમને આ રિસોર્ટનો બે રૂમ છે એ પડ્યા છે. સો અત્યારે હવે હજી રોટી હમણાં આવશે, તો હવે અમે લોકો ફટાફટથી જમી લઈએ છીએ અને જોઈએ, તમને આપશું રિવ્યૂ કે જમવાનું કેવું છે કેવું નહીં. ગાઈઝ, અમે લોકોએ ખાવાનું ખાઈ લીધું હતું અને ખાવાનું બહુ જ બેસ્ટ લાગ્યું હતું. વિપુલભાઈને પૂછ્યું કે તમને કેવું લાગ્યું હતું ભાઈ?
બહુ મસ્ત હતું જમવાનું, સારું છે.
હા રાજ, તું શું કહીશ? જો રાજ તો એકદમ કાળો થઈ ગયો છે ભાઈ સ્વિમિંગ પુલમાં નાહી નાહીને. અને આ રહ્યો સ્વિમિંગ પુલ. હમણાં અમે લોકો હવે આવવાના જ છીએ પાછા સ્વિમિંગ પુલમાં, પણ અત્યારે કહીશ હવે અમે લોકો જઈએ છીએ સાયકલિંગ કરવા માટે. જોઈ શકો છો તો બંને ભાઈઓ અને મારી પાસે, એટલે અમે ત્રણેય ભાઈઓ પાસે મસ્ત સાયકલ આવી ગઈ છે. તો હવે અમને તમે લોકોને આખી સાયકલની ટૂર આપીએ, મતલબ આખા રિસોર્ટની ટૂર આપીએ છીએ કે શું શું છે આજુબાજુ. તો ચલો ભાઈ, આપણે ત્રણેય સાયકલ ચલાવશું. સો સૌથી પહેલાં વિપુલભાઈ તમે આગળ રહો, રાજ પાછળ અને હું તમારી પાછળ, એટલે હું વ્લોગ શૂટ કરતો કરતો આવું. તો ગાઈઝ, અહીંયા સ્પા રૂમ છે. સો સ્લો સ્લો ચલાવજો એટલે મજા આવે. સો અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ. આ એક ઢાળ આવી ગયો છે જે સવારમાં પણ જોરદાર ખતરનાકનો ઢાળ છે. મારે સાયકલમાં તો બ્રેક નહોતી તો પણ મેં મારી હતી. સો અમે ત્રણેય ભાઈઓ નીકળી ગયા છે સાયકલ લઈને. રાજને કીધું હતું ને પાછળ રહેવા માટે, એ આગળ થઈ ગયો. જો ભાઈ, શું વિપુલભાઈ, કેવી મજા આવે છે સાયકલ ચલાવવાની? આમ સારું, ગરમી નથી લાગતી કા? ઓલો જ ઓલો જ છૂટા હાથે ચલાવવાળો થાય. ગાઈઝ, આ એકદમ બહુ મસ્ત લોકેશન બનાવ્યું છે આ લોકોએ, જોઈ શકો છો. અમે અહીંથી આયા, આ રિસેપ્શન એરિયા છે. સો અહીંથી હવે અમે લોકો જઈએ છીએ. આ સૌથી મોટો છે. તો હવે અમે લોકો ધીમે ધીમે ચલાવી જાઓ ભાઈ, હું વ્લોગ કરું છું એટલે એક હાથમાં છે ને.
સો ગાઈઝ, ઢાળ આવી ગયો છે જોરદારનો. હવે અમે લોકો અહીંથી જઈએ છીએ નીચે. પેલા બંને ભાઈઓ તો વયા ગયા. જો રાજ સામે ગયો અને આ એક મસ્તીનો રિસેપ્શન એરિયા, આ એનથી એન્ટ્રન્સ છે. વિપુલભાઈ, આમ બહાર જાઓ તો બહાર જઈને આવીએ. હા, બહારથી શૂટ કરીએ. સો આ અહીંયા. સો ગાઈઝ, અત્યારે અમે લોકો અહીંયા આ અહીંથી એન્ટ્રન્સ છે. સો અહીંનો એન્ટ્રન્સ છે રિસોર્ટનો. સો હવે અહીંથી આપણે જઈએ અંદર. આપણી સામે ગાડી ઊભી છે જોરદાર. સો આ રહ્યો રાજ, જોજે ભાઈ, હવે સાયકલ નથી ચડતી. સો ગાઈઝ, વેટ કરો, ઉતરીને ચડાવવી પડશે. એક હાથમાં વ્લોગ શૂટ કરીએ જેને. ગાઈઝ, આ જોવો શકો, મારે એકદમ ચડતી નથી ભાઈ, તો હવે ચડાવવી પડશે મારે. સો ચલો ભાઈ, આપણે પાછા બેસી જઈએ. સો ગાઈઝ, અત્યારે અમે લોકો સાયકલ ચડાવીએ છીએ. ઓલા બે વિપુલભાઈ થી નથી ચડ. સો ગાઈઝ, શું થયું? ઓલા બંને જો, મારી હાથમાં બ્લોગ છે ને ઓલા ફોન છે ને ઓલા લોકો તો એમને મય જાડી છે. તો ગાઈઝ, ફટાફટ જઈએ. થાકી ગયા ભાઈ. આવો છે જોરદારનો રિસોર્ટનું લોકેશન. સો ફટાફટ હું જાઉં ભાગીને. હા, સામે જોરદારના હિલ સ્ટેશન માઉન્ટેન્સ છે. અને એ ભાઈ કાં ગયા? ઓહો, પેલા બી તો આ પહોંચી ગયા. હા, એ લોકોને સ્વિમિંગ પુલમાં જવાની એટલી ઉતાવળ છે ને, કોણ જાણે કેટલું નાહે. આ રિસેપ્શન એરિયા. હો ભાઈ, સો આ છે એનો એન્ટ્રન્સ. જુઓ ગાઈસ, અહીંથી આટલા આટલા જગ્યાએ જઈ શકાય છે. You luxurious resort, restaurant, conference hall, gaming zone, swimming pool. So guys, આ છે ગેમિંગ ઝોનનો રૂમ અને અંદર જોઈ શકો છો તમે, ગેમ્સ છે બધી. હો ભાઈ, તો ચલો ભાઈ, જો જો પેલા બે ગાઈસ, તમને બતાવું, પેલા બે લોકો તો તૈયાર થઈ ગયા નાહવા માટે. તો આ રેસ્ટોરન્ટ છે અહીંની.
તો અહીંયા છે સાયકલનું પાર્કિંગ. સો હવે આપણે કરી દઈએ સાયકલ પાર્ક અહીંયા. સો ગાઈઝ, આ છે સાયકલનું પાર્કિંગ. એ નાની સાયકલ પણ અવેલેબલ છે, નાના છોકરા હોય એની માટે પણ અને મોટા માટે પણ છે આ ગાર્ડન એરિયા. સો ગાઈઝ, હવે હું ચાલીને જાઉં છું ત્યાં. હો ભાઈ, ગરમી ચડી ગઈ યાર સાયકલિંગ કરતા કરતા તો. ઓ ભાઈ વિપુલભાઈ, કેટલું નાસો?
બહુ મજા આવે છે.
અરે ના ના કરો માં લ્યા, પાણીમાં ગરમી ઉડી ગઈ ભાઈ, મને ગરમી વધી ગઈ છે. ઓ ભાઈ, આ જોઈ શકો છો ઝાડીઓ પડ્યો પાણીમાં. ઓ બાપરે. તો ચાલો ભાઈ, હવે વિપુલભાઈ મારે ચશ્મા લાવો ભાઈ, ચશ્મા મારા યાર બગાડી નાખ. ઓ ભાઈ વાહ ભાઈ વાહ, શું વાત છે. સો ભાઈ આ લોકો તો જોરદાર નાય છે. સો હવે આપણે થોડી વાર આ લોકોનું મસ્ત વિડીયો બનાવી લઈએ, ત્યાં સુધી તમે લોકો જોઈ શકો છો. અત્યારે વાગવામાં થયા છે સાડા સાત અને અત્યારે થઈ ગઈ છે જોરદારની લાઇટિંગ શરૂ અહીંયા રિસોર્ટની અંદર, તમે લોકો જોઈ શકો છો. અને ગાઈઝ, આ રિસોર્ટની અંદર બહુ જ મજા કરી છે આજે અમે લોકો હતો. તો તમે લોકો એકવાર જરૂરથી મુલાકાત લેજો. આ રિસોર્ટનું નામ છે અદાનમ રિસોર્ટ. સો તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ આની, તો તમે લોકો ત્યાં જઈને પણ ચેક કરી શકો છો. બહુ સુપર રિસોર્ટ છે. અત્યારે લાઇટિંગમાં કંઈક આવું દેખાય છે, જોઈ શકો છો તમે. અને અહીંયા આખામાં બધેમાં માઉન્ટેન છે. હા, તો બહુ મજા આવી. શું કહો વિપુલભાઈ, શું લેવા જાવ છો? સો વિપુલભાઈ પાણી ગોતે છે ભાઈ. તો અત્યારે અમે લોકો હવે જઈએ છીએ ઇન્ડોર ગેમ્સની અંદર અને અત્યારે એ જોઈ શકો છો હોટલમાં પણ જોરદાર લાઇટિંગ શરૂ થઈ ગઈ છે બધે. સો અત્યારે અમે લોકો જઈએ છીએ, અત્યારે અમારા ભાઈનો વિડીયો કોલ ચાલુ છે.
હા ભાઈ, અમારા બ્લોગ ઉતારે અત્યારે.
સો ગાઈઝ, અત્યારે અમે લોકો અહીંયા આવ્યા છે. ટેબલ ટેનિસનું ગ્રાઉન્ડ છે, બધાના અહીંયા જોરદારનું કમ્પાર્ટમેન્ટ છે અલગ અલગ. અહીંયા બધે ફૂલ રેકેટનું પડ્યું છે, જે અમે રાતે રાતે રમવાના છીએ અમે લોકો. સો અત્યારે બધા ગયા છે ઇન્ડોર ગેમ્સની અંદર. સો ચલો આપણે પણ અત્યારે ઇન્ડોર ગેમ્સમાં એન્ટર થઈ ગયા છીએ.
Guys, it is the next day. બીજો દિવસ થઈ ગયો છે. એમાં એવું હતું કે કાલે રાતે અમે લોકો ડિનર માટે ગયા હતા, તો ત્યાં ડિનર કરીને પછી ડાયરેક્ટલી અમે સૂઈ જ ગયા હતા. તો ડિનરનું થોડુંક એવું શૂટ કર્યું હતું મેં અને બાકીનું નહોતું કર્યું. શું ગાઈઝ, આ છે વિપુલભાઈ સવાર સવારમાં. શું કહેશો વિપુલભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
કેવું લાગ્યું રિસોર્ટમાં તમને?
સારું લાગ્યું, મજા આવે છે રહેવાની.
કાલનો દિવસ તમારો કેવો રહ્યો?
સારું એકદમ.
જમવાનું કેવું હતું કાલ રાતનું?
જમવાનું હતું એટલું બધું ખાસ ઠીક.
આમ શું કહેવાય ગાઈસ કે ડિનરમાં એવું હતું કે ઇન્ક્લુડિંગ હતું ને, એટલે અમને એમ બહુ ભાવ્યું નહીં, કેમ કે પંજાબી ને એવું જ બધું હતું ને નોર્મલી રાઈસ હતા અને રોટલી, મતલબ ચપાટી હતી, તંદૂરી હતી, નાન હતી, એવું બધું હતું. બટ અમને લોકોને બહુ કાંઈ ખાસ લાગ્યું નહીં. અને સૂપ ને શું કહેવાય બારબીક્યુ ને એવું બધું હતું, મતલબ એની અંદર સવાર સવાર રાતે. સો એટલું અમને કંઈ ખાસ લાગ્યું નહીં જમવાનું તો રાતનું ડિનરનું. સો હવે અત્યારે અમારે વાગવામાં થયા છે, અત્યારે કેટલા વાગે વિપુલભાઈ?
ટાઈમ જોવો પડશે બકા, સાડા આઠ, પોણા નવ થયા.
સો I think અત્યારે હા, અત્યારે જોયું છે કે એટ થર્ટી થઈ ગઈ છે.
સાડા નવ, સાડા આઠ, એટ થર્ટી.
સો અત્યારે હવે અમે લોકો અહીંયા આવ્યા છીએ બ્રેકફાસ્ટ માટે. બ્રેકફાસ્ટ એ અંદર રેડી જ છે.
ચલો એવું પણ તમને બતાવી દેશું હમણાં.
સો હા, સો ગાઈઝ, અત્યારનું તમે નેચર જોઈ શકો છો કે જો બહુ સુપર્બ લાગે છે અને આમ તમે શું કહેવાય એકદમ શાંત છે. શું કહેશો વિપુલભાઈ
એ સાવી કાઢી
કે અત્યારે
કાકા બ્લોક કી કાઢી ને?
તો રાજભાઈ સવાર સવારમાં તૈયાર થઈને આવી ગયા છે, જોઈ શકો છો. રાજભાઈ, કેવું લાગ્યું તમે રિસોર્ટમાં? રાજભાઈ સાયકલ માટે આટો મારવા જાય છે એવું લાગે છે મને, કેમ કે એ તો ભાઈ કાલના સાયકલ જ ચલાય ચલાય કરે છે. તો શું કહેશો વિપુલભાઈ, શાંતિ કેવી છે અહીંયા રિસોર્ટમાં?
એક નંબર.
આમ મને અગર કોઈને આવવું હોય તો અહીંયા આવી શકાય કે ન આવી શકાય?
હા આવાય આવાય, પ્રાઇસ બહુ છે, પ્રાઇસ પ્રાઇસ
પ્રાઇસ છે, પ્રાઇસમાં વાત કરીએ ગાઈસ તો પ્રાઇસને આપણે ટ્વેન્ટી થાઉઝન્ડ રૂપીઝ આપણે આપેલા છે, પણ સામે એવી ફેસિલિટીઝ પણ આપણને દેખાઈ રહી છે. શું કહેવું તમારું?
હમ બરોબર છે.
ફેસિલિટીઝ તો છે બધી, કેમ
પ્રાઇવેટ સ્વિમિંગ પુલ પણ છે, પણ એની પ્રાઇસ થોડી હાઈ છે.
હા, પ્રાઇવેટ સ્વિમિંગ પુલ છે, પણ એની અંદર શું કે પ્રાઇવેટમાં એટલું બધું કંઈ મજા આવે એવું નથી, કેમ કે કોમનમાં જેવી મજા આવે એવી પ્રાઇવેટમાં નથી આવતું.
અને કોમન પણ છે, આવે નાનું છે એટલે.
કેમ કે ગાઈસ, અમે લોકોએ કાલે પ્રાઇવેટ સ્વિમિંગ પુલવાળું પણ જોયું હતું, પણ એ સ્વિમિંગ પુલ બહુ નાનો હતો. અને એની કરતાં સામે જુઓ છો રાજ જે છે અત્યારે ઊભો છે, એ વાળો જે સ્વિમિંગ પુલ છે ને ગાઈસ, એ બહુ બેસ્ટ હતો અમારા માટે તો. કેમ કે શું કહેવાય, એ સ્વિમિંગ પુલમાં જે નાહવાની અમને કાલે મજા આવી છે ને, એવી અમને પ્રાઇવેટ સ્વિમિંગ પુલમાં ના આવત. એટલે અમે લોકોએ ચોઈસ કર્યું હતું કે ભાઈ આપણે લોકો પ્રાઇવેટ સ્વિમિંગ પુલમાં નથી જવું અને કોમન સ્વિમિંગ પુલ છે.
હમ
અને કોમનમાં પણ શું કહેવાય કોઈ હતું નહીં કાં, એટલે તો બહુ મજા આવી હતી.
મજા આવી ગઈ. અમે ત્રણ જણા જ હતા નાવાવાળા.
કેમ કે હા, કેમ કે અહીંયા બહુ બધા લોકો છે તો ખરી રિસોર્ટમાં, પણ કોઈ દેખાતું જ નથી, ખબર નહીં બધા ક્યાં ખોવાયેલા છે. કેમ કે જો અહીંયા બધા પાછળ પણ ઘણા બધા આ જે તમે જોઈ શકો છો, આ બધા રૂમ્સ જ છે, આ બધા છે અહીંયા બધા, એ બધા અહીંયા રૂમ્સ જ છે. પણ અહીંયા એકદમ બધા લોકો એવા લોકો આવે છે કે એકદમ શાંત, એમ શું કે કોઈ બહાર જ નથી નીકળતા ઘરથી. અમે ત્રણેય હોય અત્યારે, અત્યારમાં જો સાડા આઠ વાગ્યા અમે ત્રણેય દેખાય છે મુર્ગા. અને અમારા રૂમની વાત કરું તો ઉપર અમારો રૂમ હતો. સો બસ ગાઈઝ, હવે અત્યારે અમે લોકો હવે જઈએ છીએ હમણાં બ્રેકફાસ્ટ કરવા માટે, તો તમને લોકોને દેખાડું કે કેવો છે કેવો નહીં બ્રેકફાસ્ટ.
અમે લોકો આવી ગયા છે બ્રેકફાસ્ટ કરવા માટે, તો તમને લોકોને બતાવું છું બ્રેકફાસ્ટમાં શું શું છે. અત્યારે સૌથી પહેલા હું ફ્રૂટ્સ થોડાક ખાઈ લઉં છું. આપણે થોડુંક લઈ લઈએ છીએ વોટરમેલન. પેલા લોકો જો બે ઇડલી ને બધું લઈ રહ્યા, તો હું તો સૌથી પહેલા ફ્રૂટ ખાઉં છું થોડાક. અને થોડાક આપણે લઈ લઈએ છીએ પપૈયુને પણ એક બે પીસીસ. બ્રાઉની તો નથી ખાવું, પેલા સૌથી પહેલા થોડાક ફ્રૂટ ખાઈ લઈએ અને એપલ હમણાં આપે છે. અત્યારે હું ચા લઈ રહ્યો છું અને ચા ને પરોઠા ખાવાના છે મસ્ત. વિપુલભાઈ, આ રાજભાઈ નકર ઇડલી ખા ખા કરે. हम लोग ने ब्रेकफास्ट कर लिया है, અમે લોકોએ બ્રેકફાસ્ટ કરી લીધો છે અને it's time for check out now. So guys, અમે બે ભાઈ ત્રણેય ભાઈઓ હવે જઈએ છીએ ગાડીની ઓર. ચેક આઉટનો ટાઈમ થઈ ગયો છે અમારો ફાઇનલી. અને વિપુલભાઈ, બ્રેકફાસ્ટ કેવો લાગ્યો તમને?
બહુ મસ્ત હતો આજે.
સો ગાઈઝ, બ્રેકફાસ્ટમાં તો કાંઈ એમ શું કહેવાય, અનબિલિવેબલ, બહુ મસ્ત લાગ્યો બ્રેકફાસ્ટ તો જોરદાર હતો. સો અત્યારે હવે અમે લોકો જઈએ છીએ. એક બેગ વિપુલભાઈની પાસે, એક બેગ મારી પાસે, અને રાજભાઈ તો જો ખાલી શૂઝ લઈને એના હાલતા પડી ગયા. અને બીજું એક બેગ છે. હવે અમે લોકો કહેશું તો લઈ જશે લગેજ અહીંયા બંદો આવીને. અહીંયા બધી ફેસિલિટી બહુ સુપર છે. તમે લોકો એકવાર ચૂક અચૂકથી મુલાકાત લેજો.
સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ પુલમાં જાય.
શું કે રાજ? એ ભાઈ, હજી થાયકો નથી સ્વિમિંગ પુલ વાળો. જાવ વિપુલભાઈ સ્વિમિંગ પુલમાં તમારે?
ના, હવે નથી જવું, કમર ને બધું.
એટલે કાલે કઈ કેટલા કૂદકા માર્યા યાર, કમર દુખવા માંડી હશે બધાની.
ઓ લગેજ નીકળી લે ના.
સો now guys अभी
Number two two zero five.
So guys अभी हम लोग
हाँ, इधर है, देता है। एक एक लेके आया, एक लेके आया हूँ।
टू जीरो फाइव के है ना, सब जो साथ में देने की चीज़ आपको ला।
देखे
सो गाइस ऐसी कुछ की आती है डायरेक्टली वाईफाई वाला। Thank you ma'am. हाँ अभी अब आ रहे, सिर्फ गाड़ी में सब सामान रखते। સો ગાઈઝ જોઈ શકો તો તમે સવાર સવારનું જોરદાર એટમોસ્ફિયર છે. અત્યારે આપણી ગાડી અહીંયા ઊભી છે. સો ભાઈ ચલો ફટાફટ સરખું કરો બધું. હવે અમારા ગાડીમાં કપડાં બધા જેમ તેમ થઈ ગયા છે.
નાખ ગાલ.
ચલો ભાઈ આ લેપટોપ બેગ છો ભાઈ, આને હરખી રીતના મૂકજો.
લેપટોપ તો ખોટા દિશા લઈને આવ્યા છે બાબા.
અરે એ તો હવે કર નાખશું બધું. જોજો તારી બહાર તો લોક નો થઈ જાય ક્યાંક. સો ગાઈઝ બ્રેકફાસ્ટની વાત કરું તો બહુ સુપર લાગ્યો, તો તમે એકવાર જરૂરથી મુલાકાત લેજો આ રિસોર્ટની. સો હવે અમારું બાકીનું જે પેન્ડિંગ પેમેન્ટ છે એ અમે કરવા જઈએ છીએ હમણાં.
એટલે ઉપર હાલે છે.
એ પેલા કાચ સાફ કરવાનું કીધું પપ્પા, હાલો એ કરી નાખીએ.
સાપ જ છે, જોઈ લે.
વિપુલભાઈ ગાડી અહીંયા લઈ લો ને આ સાઈડ બહાર, ગાડી અહીંયા આ સાઈડ લઈ લો એટલે છે ને વાંધો ન આવે. સો ગાઈઝ અત્યારે મસ્ત અહીંયા તમે લોકોને અવાજ સંભળાતો હશે. શું કહો છો?
અહીંથી જ લઈ લે આમ બીજું તો ભલે રે તું.
હા તો કાચ સાફ નથી કરવા અત્યારે. હા કાચ સાફ કરી નાખીએ ને. અને ગાઈઝ જે આ વાળો એરિયા છે એ મેં તમને કાલે નહોતો બતાવ્યો. આ એરિયા અહીંથી કંઈક જંગલમાં જવાય છે, એટલે આ લોકો અહીંયા બધા રહેતા હોય છે, સ્ટાફ ફાર્મના લોકો. એકદમ સુમસામ એરિયો છે આ જંગલવાળો. સો અત્યારે આપણે ત્યાં નથી જવું. કાલે અમે કાલે બે ત્રણ વાર લોકો અમે લોકો ગયા હતા સાયકલ લઈને. હો ભાઈ ગરમી બહુ થઈ જાય અત્યારે અત્યારમાં. સો વિપુલભાઈ ને રાજ બંને કરે છે અત્યારે ગાડી ક્લીન. અત્યારે આ લોકોની થઈ રહી છે ફોટોગ્રાફી. આ બંને બહુ ફોટા પાડ્યા છે કાલના. આ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ પુલ છોડતા નથી આ લોકો. સો વિપુલભાઈ મસ્ત પોઝ આપી રહ્યા છે અત્યારે. વિપુલભાઈ સે હાય. અને ગાઈઝ અત્યારે આ બધું પાણી તમે લોકો જોઈ શકો છો કે રિફાઇનિંગ થઈ રહ્યું છે.
એ ભાઈ, તારું આમ રાખ્યું.
ઓકે ઓકે તો રાજભાઈ ફોટોગ્રાફર ફોટો પાડી રહ્યા છે વિપુલભાઈનો. ઓહો હો, પોસ્ટ તો બાકી એક નંબર આપ્યો મારા ભાઈ, જોઈ શકો. સો વિપુલભાઈ તમે ચશ્મા જોઈએ છે? સો આપણી પાસે ચશ્મા બઢિયા છે. લો ને ભાઈ ચશ્મા પહેરીને પાડો ને તો કંઈક સારો દેખાય. વિપુલભાઈને કોઈ છોકરી બતાવજો હોય તો.
કુંવારો છે ભાઈ.
કુંવારા છે હજી આ ભાઈ,
હવે પાણી.
લંડન થી આવ્યો છે ને છોકરી બતાવશો તો એને લંડન લઈ જાય. હું કે વાહ હા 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 હેન્ડસમ બોય, અરે અરે સેક્સી બોય.
હેલો ભાઈ, આવી જા. આમ જો.
અરે આ અમારો બીજો બોય ફોટા જ પાડ પાડ કરે છે. સેક્સી બોય ના ફોટા જો, આ બીજા સેક્સી બોય ના.
હવે અહીંથી પર આપણું
એ ભાઈ, બહુ ફોટા નથી પાડવા. એ મારે ફોટો પાડવાનો છે, ઉભા રહો, હું અહીંયા ઉભો રહી જાઉં. સો ગાઈઝ, એક મિનિટ, હવે રાજ ફોન પકડશે એક સાઈડ ફોટો.
સુટકેસ આવી ગઈ. હાલો હાલો જલ્દી. સેલિબ્રિટી છે બધા, મારે યાર ફોટા પડાવે.
સો ઓ ભાઈ, wait for one minute brother. So now guys, આપણે આ લોકોના ફોટા પાડી લીધા છે. હવે
મારો પણ એકલા.
એ જલ્દી તમે જાઓ, ઉભા રહો અહીંયા છું. હાલ હાલ ફટાફટ રાજ. અમારા રાજભાઈને બહુ ફોટા પડાવવાનો શોખ હો ભાઈ. તમારે રાજભાઈના ફોટા જોવા હોય એ મારો ફટાફટ એક ફોટો. એ જો ચીટિંગ નહીં હો ભાઈ, મારો ફોટો પાડો, બાકી તારા ફોટા હું આપીશ નહીં ફોનમાંથી, કહી દઉં છું પહેલા જ. સો ચલો ગાઈઝ, હવે અમે લોકો અહીંથી ચેકઆઉટ કરી રહ્યા છીએ. મમ્મી પપ્પા બંને અહીંયા આવી ગયા છે. સો મમ્મીને પૂછીએ કેવું લાગ્યું આજનું બ્રેકફાસ્ટ.
બહુ મસ્ત.
સો ગાઈઝ, ચલો હવે કરીએ છીએ અમે અહીંથી ચેકઆઉટ. ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ અને અમારો ઉદયપુરનું પાર્ટ વન પાર્ટ ટુ રિસોર્ટની સિરીઝ કેવી લાગી? તમે લોકો પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને જો આ વિડીયો અમારા લંડનથી જોતા હોય તો ભાઈ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે વિપુલભાઈએ કીધું હતું કે જે પણ લંડનથી હશે એ જોઈએ છે કે આપણો આ વિડીયો લંડન જાય છે કે નહીં, લંડન બધા જોવે છે કે નહીં. તો જે પણ લોકો લંડનથી જોતા હોય અને ઇન્ડિયામાંથી પણ જોતા હોય તો કમેન્ટ કરજો કે અમારો આ બંને પાર્ટ વન પાર્ટ ટુ તમને કેવા લાગ્યા છે. સો ગાઈઝ, અમે મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.